સિમ્પ્લિફિકેશનના સવાલો આવે ને બેટા, ત્યારે પરીક્ષામાં પરસેવો વળી જતો હોય છે. આ પ્રશ્નોનો જવાબ એકદમ ઇઝીલી રીતે તમે લાવી શકો છો. લાવીને બતાવું. જો અહીંયા કેટલા આપેલા છે? 3 અને અહીંયા પર 7. 3 અને 7નો સરવાળો કેટલો થશે? 10. પહેલાં આપણી આઈડીને કમ્પ્લીટ રીતે ફોલો કરી દેજો, આ રીલ્સને શેર કરી દેજો જો આવડે તો. ન આવડે તો ફોલો નહીં કરતા, ફોલો કરેલી હોય તો અનફોલો કરી દેજો. હવે અહીંયા પર જુઓ કેટલા છે? 4 અને 5. 4 ને 5 કેટલા થશે? 9. અહીંયા પર આપણે અંશમાં છે તો છેદમાં છે તો અંશમાં મૂકીશું અને પછી નીચે આનો ગુણાકાર મૂકી દેવાનો છે. 5 ચોક 20. આ આવી ગયો બેટા તમારો આન્સર. હવે આનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે. એકદમ સરળ છે આ સિમ્પ્લિફિકેશન. શું છે? એકદમ સરળ છે. આપણી આઈડીને ફોલો કરી લેજો જો આવડી ગયું છે તો. નથી આવડ્યું તો અનફોલો કરી દેજો, કોઈ દિક્કત નથી.